મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો સ્ટાન્ડર્ડ મોડલ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક દસ પાંત્રીસ D I standard model tractor વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર મિત્રો વેચવાનું છે. હવે મિત્રો મોડેલની વાત કરું તો ઓગણીસો ને પંચાણું છન્નુંના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો તમને ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિનની વાત કરું તો સિત્તેર ટકા જેવું તમને એન્જિન જોવા મળશે એવું ભાઈ મિત્રો ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર છે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. બાકી આખું ટ્રેક્ટર મિત્રો ટીપટોપ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં મિત્રો કલર કામ કરાવેલું છે. બાકી ઓવરઓલ કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જીજે ફોર ત્રીસ આડત્રીસ મિત્રો નંબરનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, વાયરિંગ બધું કમ્પ્લીટ મિત્રો, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા મિત્રો કિંમત રાખેલી છે. આ કિંમત મિત્રો ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટ્રેક્ટરમાં તમને બેટરી નવી જોવા મળશે, રેગ્યુલેટર પણ તમને મિત્રો નવું જોવા મળશે. એટલે કે મિત્રો જનરલ બનાવેલું ટ્રેક્ટર છે. જે કોઈ ભાઈને લેવાનું હોય તો ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ મિત્રો નાના સખપુર ગામે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ભાઈના નંબર આપેલા છે નવ્વાણું જીરો પંચાણું વાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.